નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
કપડવંજથી કાપડીવાવ અમૂલના પ્લાન્ટ પાસે માર્ગ રસ્તાને લઈને વાહન ચાલકોની રોજની વણથંભી દુર્ઘટનાઓ. કપડવંજના સોરણા બાલાસિનોર માર્ગનું કામ કાચબા ગતિએ. કપડવંજ તાલુકાના સોરણાથી બાલાસિનોર સુધીના રોડ અંદાજે 25 કરોડના ખર્ચે બનનાર રોડના કામમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે નાના મોટા અકસ્માતો સર્જાય છે, જેને લઈને વાહન ચાલકો અને આજુબાજુના વિસ્તારના ગામજનોએ કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. આ રોડનું કામ 17 એપ્રિલ 2025થી શરૂ કરવામાં આવ્યું છે. રોડમાં કોન્ટ્રાક્ટર દ્વારા એક બાજુની સાઈડનો રોડ ખોદી નાખી અને ત્યાં કોઈ દિશા સૂચક બોર્ડ પણ મૂકવામાં આવ્યું નથી, જેને લઈને અત્યાર સુધીમાં દરરોજની દુર્ઘટનાઓનો વણથંભિયો અકસ્માત થઈ રહ્યો છે. આ માર્ગ રસ્તાઓ જોઈને લાગી રહ્યું છે કે આ ખોદેલા રસ્તાઓમાં ચોમાસાનું વરસાદી પાણી ભરી જાણે ખાડાઓ મજબૂત કરી રહ્યા હોય. આ માર્ગ રસ્તાઓ પાસે અમૂલ દાણનો વિશાળ પ્લાન્ટ આવેલો છે, જેનો વાહન વ્યવહાર ખૂબ જ રહેલો છે અને આ માર્ગ રસ્તાઓને કારણે દુર્ઘટના થતી રહે છે. તો શું આ અમૂલના આગેવાનો, વહીવટકર્તાઓને આ રૂંધાતો વિકાસ નહીં દેખાતો હોય? વહેલી તકે સારી ગુણવત્તાવાળું રસ્તાનું યોગ્ય કામ પૂર્ણ થાય તેવું વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવે, એ જ જન આક્રોશ સાથે રિપોર્ટર જયંતિભાઈ પટેલ ઉર્ફે ભોલાભાઈ, GPMC news 24x7 live.